માતાજી મિત્રો, આજના ચેલેન્જ વિડીયો તમારું સ્વાગત છે. આજનો ચેલેન્જ વિડીયો એવો છે કે આ દોડિયું છે ને, દોડિયામાં પોપટા છે, પોપટા હાથ પાછળ બોજી અને બેસીને મોઢાથી ફોડવાના.
તો તો મિત્રો, આપણે જો હાથ પાછળ બાંધવાના અને મોઢેરી પોપટો ફોડવાનો છે. બેમાંથી બે વચ્ચેથી જે પહેલો ફોડશે એને આપણે વિજેતા બનાવશું. તો આપણે પહેલા રાઉન્ડમાં વિપુલ અને જયેશ બે જણા આવીશ. તો હું સ્ટાર્ટ ગોતાણ્યો. વન ના તો આપણે વિપુલભાઈએ પહેલા ફોડ્યો અને વિપુલભાઈ પહેલા રાઉન્ડમાં વિજેતા થઈ જશે. તો મિત્રો, આપણે બીજા રાઉન્ડમાં તમારું સ્વાગત છે. તો બીજા રાઉન્ડમાં આપણે કિરણ અને પ્રકાશ બે જણા આવ્યા છે. તો હું સ્ટાર્ટ કરું એટલે સ્ટાર્ટ.
મોઢું મોઢું ખાલી મોઢેથી એ પેલો બહાર જલ્દી મેલજે, જલ્દી મેલ. કિરણ, કોશિશ કર, કોશિશ કર, પોપટો હમણાં આગળ કરી. જો પકો પોણી પોણી થાય રહ્યો છે,
વેલો વેલો ફટાફટ વેલો.
વધારે રિસ્ક ના લેતા. જે પકા પોપટો બહાર નીકળી ગયો હોય, ચેલેન્જ જોયા જેવો છે.
ઉઠે આવે ને પડોશ. અલ્યા તારી ઓળી નહીં કહેતા રે દસ ભીડા.
પકડી રે અર્જુન, તું પોપટા પકડી રે.
હા, અરે વાહ વાહ વાહ.
પ્રકાશે પોડ્યો પોપટો.
તો બીજા રાઉન્ડમાં આપણે પ્રકાશ હાર નહીં મારી જીતી ગયો હે. તો આપણે ત્રીજા રાઉન્ડમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, ત્રીજા રાઉન્ડમાં લાલો અને ભૂરો બે જણ આવી જાય. તો સ્ટાર્ટ.
પૂરા હાથ ની હાથ ની હાથ પાસે બોજેલા.
હા, તો દવાઈ લાલો.
હા, દબાય
હાથ હાથ હાથનો ઉપયોગ નહીં કરો ને. મોઢું દવા, મોઢે દવા. બરાબર, મેં તો મિલ્યો.
મેલજે પોપટો
તાર મિલવાની જરૂર નહીં, હું મિલ્યો તો
દબાવ લાવી ભૂરા, દબાય.
હાથ ની
દસ ભીડાય દવાઈ એમ એમ દવાઈ.
દબાય દબાય દબાય, પૂરા દબાય દબાય. અરે અરે,
એક હાથા જીતવાનું તો દવાઈ એમ એમ દવાઈ. એ હમણાં
દબાય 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 દબાય, નેસું દબાય મોટું થોડું.
ફટાફટ લાલા, જબર દાબી દાબી દબાય, એમ એમ દબાય. વાલા મું વાલા, પાણી ઓછું થઈ ગયો. દબાય એમને પૂરા હાથ દબાય દબાય. દોધ ભીડે, દોધ દોધ ભીડે, દોધ ભીડે એમ એમ.
લાલો લાલો લાલો, દબાય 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 દબાય
લાલા દબાય દબાય દબાય
દબાય દબાય દાબીન દાબીન
દબાય. દે દે દે,
દાબીન દબાય રે.
છોડી નાખે પૂરા પૂરા, છોડી નાખે. દબાઈ એમ દબાય. મોઢે દોધ ભીડે, દોધ ભીડે.
દબાય દબાય દબાય, અંદર દબાય દબાય દબાય, પૂરા દબાય.
દબાય
ના ના, વધારે દૂર નથી કહી.
દબાય ભુરિયા,
દબાય દબાય
તારો ફૂટો જો ફૂટતો નહીં.
દબાય
દબાય જીગન, દાબી દાબી.
દબાય દબાય દબાય.
હા, પૂરો જીતી ગયો. વાહ, કોશિશ ઘણી કરી.
તો જીતી ગયા આપણે.
આ કોણ તોડી નાખ્યું? તો ચોથા રાઉન્ડમાં અનિલ અને Arjunsinh.
તો
અર્જુન હેડો, મો સ્ટાર્ટ કો તાણો સ્ટાર્ટ.
હાથની અડાડો.
હાથ નહીં, ખાલી મોઢું જ.
દબાય
અર્જુન કોશિશ તો કરે પણ.
અલે દબાય એના દબીન દબાય દબાય જોરો એટલું.
દબાય. દબાય. દબાય, દબાય, દબાય. અર્જુને ફોડી નાખ્યો પોપટો. અને અનિલ લઈ ગયો પોપટામાં ફોડવામાં. અને ત્રણ ચાર રાઉન્ડ, ચાર એકમાં અર્જુન જીત્યો, એકમાં હું જીત્યો.
તો આપણે
તો ચેલેન્જમાં ચાર જણા જીત્યા હતા.
તો જે આપણે ચેલેન્જ રાખી હતી એમાં ચાર જણા જીત્યા છે, હું, પ્રકાશ, વિપુલ અને લાલો. અરે રમેશ.
રમેશ. એટલે ચાર જણા ઇનામ છે પચાસ પચાસ રૂપિયા ઇનામ આલવાનું કીધેલું હતું. એટલે તમારે બેન લઈ જવાના પચાસ પચાસ અને અમે અર્જુનને બે લઈ રહ્યા.
તો તો આપણે ઇનામ મળી ગયું છે. તો તો અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.